ચાલુ કરી દીધું. જો તમે, આજે આખો દિવસ છે ને માછલાના જ કટિંગ કરે કા?
ફાઇનલી આ 73 પીસ છે, આપણે આને કટિંગ કરવાનું છે. ચાલો કટિંગ કરી. ફાઇનલી આપણે આના ભીંગડા પાડી નાખીએ. આ ભીંગડા આવવાના ડેન્જર. જો તમે, આ ડેન્જર ભીંગડા છે. આને આપણે એક પડખે કટિંગ કરી નાખ્યું ને આપણે બીજે પડખે કટિંગ કરવાનું ચાલુ કર્યું. મજા આવે, મજા આવે. ભીંગડા પાડ્યા, ભીંડા પાડ્યા આપણે. જો કેમ થઈ ગયો? ખાવાનું છે શશી? આ મચ્છીને આપણે ભીંગડા પડી જશે ને આપણે ઘરે જઈને કટિંગ કરીશું. ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા ને આપણે આનું કટિંગ કરવાનું છે હવે.
ભરત ખરા. કટિંગ થઈ ગયું, ફાઇનલી કટિંગ થઈ ગયું છે.
ખોલું.
આમાં મચ્છી છે, હું તમને મચ્છી બતાવું. આમાં છે માસલિયું છે, કસલિયું છે, ટોટરા છે, હળંગ છે, એવું બધું છે આમાં. આ છે હળંગ, આના કાંટા બહુ ડેન્જર આવે. આ છે પેળહો. આ છે માછલી, તમે જો તમે. આ છે જરા કસલી, આનો છે, આ છે એની ઈંડા. આ એક કલરિંગ કલરિંગ છે. આ છે દેશી કેસલી. આમાં છે પાપલેટ ને કાટીને પાલવાનું છે, તમને બતાવું. કાટી છે, પાપલેટ છે ને પાલવા છે.
આ બધી છે ને મસબાની મચ્છી છે. આપણે છે ને આ બધું બરફમાં મૂકી દઈએ હવે.
તો ફાઇનલી છે ને સેજલ અત્યારે ખાગીનું કટિંગ કરી રહી છે. તો તમે આવી રીતે કંઈક કટિંગ કરે છે ખાગા મચ્છીનું. અને એક છે ને અહીંયા પણ પીડી દો. તમે આવી રીતે છે ને એનું કટિંગ કરવાનું હોય. થોડા દો તમે આ બધે સારો કાઢ્યો છે. સિક્કલ આવે ને ફેમિલી, પહેલાં કાઢવો પડે. એ છે ને આમાં કિંમતી કિંમતી એ જ હોય. તો તમે આ છે ને સિકલ છે એનું. તો તમે આ રીતે સિકલ કાઢી લેવાનું પહેલાં એનું.
એવું કામ લાગે?
અને છે ને ફાઇનલી દોરા બને.
ઓપરેશન કરીને દોરા.
ઓપરેશન કરીને ફેમિલી એના દોરા બને, એટલે ચરબી ને એવું બધું માંસ કાઢ્યું હોય કલેજી ને એવું. હવે આનું આપણે કટિંગ કરીએ.
લાંબા.
એક ખાગીનું કટિંગ કરી નાખ્યું છે સેજલે, જુઓ તમે. અને આ બીજું ખાગીનું છે ને કટિંગ કરવાનું ચાલુ કરી દીધું, જુઓ તમે. આજે આખો દિવસ છે ને માછલાના જ કટિંગ કરે કા? કેટલા માછલાના કટિંગ કરી નાખે બોલો? કેટલા માછલાના કટિંગ કરી નાખે?
બે ત્રણ.
બે ત્રણ માછલાના કટિંગ કરીને ને અહીંયા આટા મારા દો. આપણે છે ને પહેલા આવી રીતનાનું પેટાળ આવે ફેમિલી, કાપીને આવું સિકલ આવે ને તો આવો સિકલ કાઢવાનો છે આપણે. જો તમે આવી રીતે આપણે છે ને કટિંગ કરીએ ફેમિલી. ફેમિલી પેચા છે ને કટિંગ પેટાળનું કરી નાખ્યું છે. તો તમે આ છે પેટાળ અને આની અંદર ચરબી ને આમાં છે ને ફેમિલી એક પીતો હોય, પીતા તો ખાસ ધ્યાન રાખવું પડે. તો તમે તો આ ફૂટી ગયું ને તો કડવું શાક કરી નાખે. અહીંયા ફૂટી ગયું હોય ને તો એટલે પછી શાક છે ને ખાવાની ન મજા આવે, બધું આપણું બગડે, શાક એ બગડે ને આપણી મહેનત એ ફેલ જાય.
આવું ના.
એટલે હવે છે ને ખાગાની અંદર છે ને ઈંડાળ થવા મળી છે. અહીં દો તમે, આ નમકી નમકી ને ઈંડાળ છે. તો આ એને કિંજલ મેગી ખાતી ખાતી આવી દો. એક તમારે ખાવી તો લ્યો, પણ અમારે નહીં ખાવી, તમે ખાઈ લ્યો. જો તમે મેગી ખાઈને અમારે સેજલ જો તમે ઈંડાળ દેખાડે.
ઈંડા.
કેવી મસ્ત ઈંડાળ છે ફેમિલી. તો આપણે છે ને આ કટિંગ કર્યું ને એમ જ આ કટિંગ કરી નાખીએ.
હું છે ને હવે આ બધા ખાગા મચ્છીનું કટિંગ કરી નાખું. અહીંયા તો બધું ખાગા ને ઉપડ્યું છે.
ને આ છે ને સેજલે ફેમિલી કટિંગ કર્યું છે.
મળશું બીજા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.